Afternoon. જો અત્યારે એકમ 8, સંખ્યા સાથેની રમત, એમાં હવે આપણે પહોંચ્યા છીએ 31 40 સુધીની સંખ્યા. તો જો મેં ક્લાસમાં પૂછ્યું કે ભાઈ, 31થી 40ના મૂલ્યાંકનમાં કોણ આવશે? તો કોણે હાથ ઊંચે કર્યો? સ્નેહાબેન. અત્યાર સુધી ભણવામાં કેવા હતા? છેલ્લા હતા, આળસુ હતા. જુઓ, ઠોઠ છે એમ ન કહેવાય, પણ કેવા હતા ભાઈ? આળસુ. એમને આવડે બધું, પણ લખવામાં આળસ થાય. અત્યારે તમે જુઓ, એમને ત્રણની લાઈનમાં ટપકા તો કર્યા નથી, પણ મેં પૂછ્યું કે કોણ આવશે મૂલ્યાંકનમાં, તો અમારા સ્નેહાબેને પહેલાં હાથ ઊંચે કર્યો. તો સૌથી પહેલાં એમની બહાદુરી માટે ક્લેપ કરો કે સાહસ કરીને બોલ્યા કે હું આવીશ એમ. તો અહીંયા જુઓ સ્નેહાબેન, આપણી સર્જનાત્મક પ્રવૃત્તિનો કમાલ છે ભાઈ. આપણે રમતા રમતા ભણીએ છીએ ને, એનો કમાલ છે. તો સ્નેહાબેન, બોલો તો તગડાની લાઈન.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 29, 39,
39. 40. વેરી ગુડ, ક્લેપ કરો. ચલો હવે સ્નેહાબેન, 31 પછી શું આવે?
31.
31ની પછી શું આવે?
32.
Very good. ચલો, 34 પછી?
35.
અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરો, ક્લેપ કરો. કેવી મજા આવે ભાઈ, સ્નેહાબેનને આવડી ગયું. ચલો, 37 પછી?
29.
37ની પછી આપણે એકડા બોલીએ ને, જે બોલતા હોય એ પછી આવતું હોય એ પછી. તો 37 પછી શું બોલીએ? એકડા બોલીએ એટલે?